Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુરમાંથી 17 કિલો 787 ગ્રામ ગાંજા સાથે ત્રણ આરોપીઓને પોલીસે દબોચી લીધા છે. પાવીજેતપુરમાં વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાની હેરાફેરી કરતા ત્રણ ઈસમો, કમલ તુકારામ પીપળિયા, જેઓ અંજડના રહેવાસી છે, ચમાર મહોલ્લા, તાલુકો અંજડ, બડવાની, મધ્યપ્રદેશ. અને બીજા છે રાજાભાઈ મુકેશભાઈ બારેલા, જેઓ અંજડના નવલપુરા મોહલ્લા, અંજાર જિલ્લાના બડવાનીના રહેવાસી છે. અને ત્રીજા છે મહેબૂબ રજાક મંસૂરી, એ પણ અંજડના છે, મચ્છી માર્કેટ, ચમાર મોહલ્લા, બડવાની, મધ્યપ્રદેશ. આ ત્રણે ત્રણ વ્યક્તિઓ પોલીસે દબોચી લીધા છે અને એ સાથે ગાંજાનો વિપુલ જથ્થો પણ ઝડપી પાડવામાં આવ્યો છે. તસવીરમાં દ્રશ્યમાન થાય છે તેમ ગાંજાનો જથ્થો છે સીઝ કરવામાં આવ્યો, ડબ્બામાં પેક કરવામાં આવ્યો અને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પાવીજેતપુર પોલીસ સ્ટેશન વિસ્તારના બાબા સાહેબ આંબેડકરનું જ્યાં સ્ટેચ્યુ આવેલું છે ત્યાં નજીકમાં જાહેર રોડ ઉપરથી એક ઇકો ગાડીમાંથી બિનઅધિકૃત વનસ્પતિજન્ય ગાંજો સહિત પોલીસે ત્રણ વ્યક્તિઓને ઝડપી પાડ્યા. 17 કિલો 787 ગ્રામ ગાંજો આ કુલ જથ્થો હતો. 1,77,870 રૂપિયાના મુદ્દામાલ, ગાંજાનો મુદ્દામાલ પોલીસે ઝડપી પાડ્યો છે અને જેતપુર પાવી પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. છોટાઉદેપુર પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખની સૂચના અને માર્ગદર્શન પ્રમાણે જેતપુર પાવી પોલીસ સ્ટેશનના પીઆઈ એસપી રાણાની સૂચના મુજબ પોલીસ કર્મચારીઓ જેતપુર પાવી ખાતે વાહન ચેકિંગમાં હતા. જે સમય દરમિયાન સફેદ કલરની ઇકો ગાડી આવી હતી, તેમાં ત્રણ ઈસમો બેઠેલા હોય. આ ઇકો ગાડી ચેક કરવામાં આવતા વચ્ચેની સીટમાં એક લીલા કલરનો થેલો, જેને તપાસ કરવામાં આવ્યો હતો. માદક પદાર્થ ગાંજો ભરેલો જથ્થો હતો અને આ પોલીસે જપ્ત કરી કાયદેસર કાર્યવાહી હતી. ગાંજાનો 1.75 લાખ રૂપિયાનો જથ્થો અને ઇકો ગાડી કિંમત રૂપિયા 4 લાખ, મોબાઈલ નંગ 3 કિંમત 20,500 મળી કુલ 5,98,370 રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. જ્યારે વોન્ટેડ બે આરોપીઓ ફજલુ મંસૂરી અને અબ્દુલ લંગડો, એ બેને પકડવાના પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.